નમસ્કાર મિત્રો, કોઈ પણ સંબંધમાં શંકા સૌથી દુઃખદાયક બાબત પુરવાર થાય છે. માલિકીપણાનો ભાવ કોઈ પણ સંબંધને સંકુચિત બનાવે છે અને ગુંગળાવે છે. લગ્નમાં કે પ્રેમ સંબંધમાં ફક્ત બે જ જણાની જગ્યા હોય તો એ સંબંધ ક્યારે અલ્પજીવી નીવડે છે. ચાહવું એટલે વ્યક્તિને પિંજરામાં પૂરીને એના માલિક બની જવું એવું ક્યારેય ન હોય. પ્રેમીને કે પતિને બીજી સ્ત્રી સાથે મિત્રતા હોય તો એનો વાંધો ઉઠાવતા પહેલાં એ સંબંધને પૂરેપૂરો તપાસવો જોઈએ. એવી જ રીતે પત્ની કે પ્રેમિકાને કોઈ પુરુષ મિત્ર હોય તો એ સંબંધનું ઊંડાણ અને સત્ય સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. પતિની સ્ત્રી મિત્ર તમારી દુશ્મન જ હોય એવું વિચારવાનું ટાળો. સામે પક્ષે પત્નીનો પુરુષ મિત્ર એનો પ્રેમી જ હોય એવું જરૂરી નથી. સ્ત્રી પુરુષની વચ્ચે એક નિખાલસ અને સરળ મૈત્રી હોઈ શકે એ વાત સમજવી અને સ્વીકારવી જોઈએ. એકબીજા માટેની માલિકીપણાની લાગણી ધીમે ધીમે સંબંધને ઉધઈની જેમ પોલો ખોખલો કરી નાખશે. જે વ્યક્તિને ખૂબ ચાહતા હોઈએ એને વિકસવાની અને વિસ્તરવાની તક આપવી અનિવાર્ય છે. એની સફળતામાં આનંદ અનુભવવો એ કોઈ પણ સંબંધની પ્રાથમિક જરૂરિયાત છે. આપણે ગમતી વ્યક્તિ સાથે આપણે પણ જોડાવવું જોઈએ. બે વ્યક્તિઓ વચ્ચે જો સમાંતર થાંભલાની જેમ સલામત અંતર હોય તો જ સંબંધની છત મજબૂત રીતે ટકી રહે છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરવા વિનંતી.